વડોદરા જિલ્લા પંચાયતના કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ દ્વારા ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ આપત્તિજનક ટિપ્પણી સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી, જે સંદર્ભે પાદરા પોલીસે ઘનશ્યામ પટેલની ધરપકડ કરી હતી. જે સામે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ આ પોસ્ટને અશોભનીય ગણાવી કોંગ્રેસની પાકિસ્તાન પ્રેમની માનસિકતા છતી થઈ હોવાનું જણાવ્યું હતું. દેશમાં કેટલાક દિવસથી ચાલી રહેલ સંવેદન સ્થિતિમાં પણ નેતાઓ રાજકારણ કરવાનું છોડતા નથી, ત્યારે વડોદરા જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને કોંગ્રેસના નેતા ઘનશ્યામ પટેલે સોશિયલ મીડિયામાં વિવાદિત પોસ્ટ કરી હતી. પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ ઘનશ્યામ પટેલે ભારત દેશના પ્રધાનમંત્રી પર વિવાદિત પોસ્ટ શેર કરતા પાદરા પોલીસે તેઓની સામે કાર્યવાહી કરીને કાર્યવાહી કરતા ઘનશ્યામ પટેલ, જે મૂળ પાદરા તાલુકાના સાધી ગામના છે, તેઓની પાદરા પોલીસે ધરપકડ કરી હતી. આ અંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ સમગ્ર મામલે ઘટના અંગે નિવેદન આપ્યું હતું. મૂકેલ પોસ્ટ અશોભનીય ગણાવી કોંગ્રેસના પાકિસ્તાન પ્રેમની માનસિકતા છતી થઈ હોવાનું જણાવ્યું હતું.
હાલમાં કાશ્મીરના પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે, તેના વળતા જવાબમાં ઓપરેશન સિંદૂર આપણા સૈન્યએ ચલાવ્યું છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી નિર્ણય શક્તિથી પાકિસ્તાનમાં જઈને આપણે આપણી સેનાએ અને એરફોર્સે જે આતંકવાદી કેમ્પોને કેમ્પો પર હુમલો કરીને તેને નેસ્તો નાબૂદ કર્યા છે, આપણા માટે ખૂબ જ ગૌરવની વાત છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને આપણી સેના, એરફોર્સે જે કામ કર્યું છે તે ખૂબ જ સરાહનીય અને ગર્વની બાબત છે. પરંતુ પાદરામાં સાધી ગામના કોંગ્રેસના પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખે જે રીતે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી બાબતે અશોભનીય પોસ્ટ મૂકી છે, તે ખરેખર શરમજનક કૃત્ય છે. તેની સામે કાર્યવાહી થવી જોઈએ અને આ પોસ્ટથી કોંગ્રેસની પાકિસ્તાન પ્રેમની માનસિકતા છતી થાય છે. આજે કોંગ્રેસના કારણે, કોંગ્રેસની આવી માનસિકતાને કારણે જ આ આતંકવાદ એ ભારત દેશમાં આટલો વધ્યો હતો, જે માન્ય નરેન્દ્રભાઈ મોદીજીની સૂઝબૂછથી આતંકવાદને નેસ્તો નાબૂદ કરવામાં આવ્યો છે, જે કોંગ્રેસ સહન કરી શકતી નથી અને પાકિસ્તાન પ્રેમના કારણે આજે તેમણે આ પ્રકારનું કૃત્ય કર્યું છે.